કડોદરા નગરપાલિકામાં રોડ રિસર્ફેસિંગ અને સૌંદર્યીકરણ કામોની પ્રાદેશિક કમિશનર દ્વારા સ્થળ સમીક્ષા કરવામાં આવી. આજે સોમવારે સાંજે સુરતના પ્રાદેશિક કમિશનર સાઉથ ઝોનની કચેરી દ્વારા કડોદરા નગરમાં કચેરીએ મહત્વની બેઠક યોજાઈ હતી. ત્યારબાદ શહેરમાં જ ચાલી રહેલા નીચેના બે મોટા રોડ પ્રોજેક્ટની સ્થળ પર વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી. મુખ્યમંત્રી શહેરી સડક યોજના અંતર્ગત શહેરના વિવિધ વિસ્તારોમાં રોડ રિસર્ફેસિંગ, પુનઃડામરીકરણ કામોનું નિરીક્ષણ કર્યું. ડામરની જાડાઈ, લેવલિંગ, ગુણવત્તા અને ડ્રેનેજ વ્યવસ્થા પર ખાસ ધ્યાન આપી કોન્ટ્રાક્ટર તથા અધિકારીઓને કડક સૂચના આપી કે ગુણવત્તા સાથે કોઈ સમાધાન ન થાય અને નિયત સમયમાં કામ પૂર્ણ થાય. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી યોજના વિકાસ અંતર્ગત નેશનલ હાઈવે નંબર 48 સર્વિસ રોડથી અકળામુખી હનુમાનજી મંદિર વોટર વર્ક સુધીનો મુખ્ય પ્રવેશ માર્ગનું સૌંદર્યીકરણ તપાસ્યું. આ પ્રોજેક્ટમાં ચાર લેન રોડ, મધ્યમાં divider, footpath, street light, garden, drainage line તથા રોડ માર્જિનનો સમાવેશ થાય છે. કમિશનરે આ માર્ગને શહેરનો મુખ્ય પ્રવેશદ્વાર ગણાવી ઝડપથી ઉચ્ચ ગુણવત્તામાં કામ કરવાની સૂચના આપી. આ તકે કમિશનરે ખાસ જણાવ્યું કે આવનારા ગાંધીનગર અને મુખ્યમંત્રીના કાર્યક્રમમાં ધ્યાન રાખીને તમામ કામો ઝડપથી અને શ્રેષ્ઠ ગુણવત્તા સાથે પૂર્ણ કરવા, જેથી નગરનો આરામદાયક અને સુંદર રસ્તાઓની સુવિધા મળે. સમીક્ષા દરમિયાન નગરપાલિકાના ચીફ ઓફિસર, ઇજનેરો, કોન્ટ્રાક્ટરો તથા સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.